નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. મિત્રો, જે તમે જોઈ શકો છો, રાજુ શ્રોફ જે યુનિવર્સિટી છે મિત્રો, રોફેલ યુનિવર્સિટી વાપી ખાતે આવેલી છે. તેમાં જે વિવિધ સંવર્ગો માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર માહિતી મેળવશું મિત્રો આપણે. તો તમે જોઈ શકો છો, Raju Shroff Rofel University, a state private university establish in 2023, એટલે કે 2023માં ગુજરાત પ્રાઇવેટ યુનિવર્સિટી એક્ટ અંતર્ગત જે આની સ્થાપના થઈ હતી મિત્રો. તેમાં જે વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવી છે, તમે જોઈ શકો છો. રજિસ્ટ્રાર પ્રોવોસ્ટની ભરતી છે, Assistant Registrar, Controller of Examination, ડીન્સની જે જગ્યા છે મિત્રો, Pharmacy, Management, Humanities, Liberal Science Studies, Commerce, Computer Science and Application, Chief Finance and Account Officer, Librarian માટેની ભરતી છે, જેમાં તમે જોઈ શકો છો, the age of the applicant for the post of provost should be below 62 years at the time of application. એટલે કે જે ઉપરની જે ભરતી છે મિત્રો, તેમાં જે પ્રોવોસ્ટની જે ભરતી છે તેમાં 62 વર્ષથી નીચેની ઉંમર મર્યાદા છે. તે સિવાય મિત્રો, અલગ અલગ જે મેનેજમેન્ટ લેવલની જે આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર વગેરે જે ભરતી જાહેરાત આવેલી છે તે તમે જોઈ શકો છો. તે સિવાય મિત્રો, જે IT હેડ માટેની એક જગ્યા છે, એચઆર એક્ઝિક્યુટિવ, IT assistant માટેની બે જગ્યા, ઓફિસ આસિસ્ટન્ટની ત્રણ જગ્યા, લેબોરેટરી ટેકનિશિયનની જગ્યા છે બે જગ્યા. તેમાં ડીફાર્મ, બીફાર્મ અથવા જે ક્વોલિફિકેશન હોય તે અરજી કરી શકે છે. મિત્રો, અલગ અલગ જે ફેકલ્ટી માટેની ભરતી જાહેરાત છે, જેમાં એઝ પર યુજીસી અને રેગ્યુલેટરી જે બોડી નોર્મ્સ છે એના અંતર્ગત ફેકલ્ટી ઓફ ફાર્મસીમાં તમે જોઈ શકો છો, રોફેલ શ્રી જી એમ બિલખિયા જે કોલેજ ઓફ ફાર્મસી છે તેમાં પ્રોફેસર માટે જે અલગ અલગ વિષયો માટે તમે જોઈ શકો છો, કેમિસ્ટ્રી, ફાર્મા ક્વોલિટી એશ્યોરન્સ માટે તેમજ એસોસિએટ પ્રોફેસર માટે જે Pharmacology, Pharma Chemistry, Pharmaceutical Quality Assurance, Assistant Professor માટે પણ જે ફાર્માસ્યુટિક્સ, ફાર્માકોલોજી માટે ભરતી જાહેરાત છે. ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ માટેની વાત કરીએ મિત્રો, તો GIDC Raju Shroff Rofel Institute of Management Studies MBA program તેમજ બીબીએ પ્રોગ્રામ માટે આસિસ્ટન્ટ તેમજ એસોસિએટ પ્રોફેસર માટે ઓલ બ્રાન્ચીસ માટે ભરતી જાહેરાત છે. Faculty of Computer Science and Application માટેની જે કોલેજ છે મિત્રો, રોફેલ શ્રી જી એમ બિલખિયા College of Applied Science BCA program માટે અહીંયા પ્રોફેસર, આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ એસોસિએટ પ્રોફેસર માટે કોમ્પ્યુટર સાયન્સ અને એપ્લિકેશન માટેની એ ભરતી જાહેરાત છે. ફેકલ્ટી ઓફ કોમર્સની વાત કરીએ મિત્રો, તો તેમાં શ્રીમતી શારદા દેવી સિંઘ રોફેલ કોલેજ ઓફ કોમર્સમાં જે Professor Accountancy, Assistant Professor Accountancy, Maths અને સ્ટેટિસ્ટિક માટે ભરતી જાહેરાત છે. Faculty of Humanities and Liberal Studies માટે શ્રી મહાવીર રોફેલ કોલેજ ઓફ આર્ટ્સ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ઇકોનોમિક્સ, સાયકોલોજી, હિસ્ટ્રી માટે તેમજ પ્રોફેસર માટે ઇકોનોમિક્સ, સાયકોલોજી, હિસ્ટ્રી માટેની ભરતી જાહેરાત છે. Interested candidates are request to send their CV, resume along with testimonials to the President, Raju Shroff Rofel University, CEO, Rotary Foundation for Education and Learning Trust, Plot number 14/5, Chharwada Road, GIDC Vapi 396195 પર તમે જે તમારું જે બાયોડેટા સાથે તમારું સીવી છે, રિઝ્યુમ છે, તે તમે મોકલાવી શકો છો એપ્લિકેશન સાથે મિત્રો, within the 15 days of the publication of advertisement, એટલે 15 દિવસમાં તમારે મોકલવાનું રહેશે મિત્રો. The eligibility will as per the statutory authority, state government, UGC, university guidelines પ્રમાણે રહેશે મિત્રો.
The university reserves the right to fill or not fill up the above post advertised. Only shortlist candidate will be invited. એટલે કે જે શોર્ટલિસ્ટ થશે મિત્રો કેન્ડિડેટ, તેને જ યુનિવર્સિટી એપ્લાય વધુ આગળ મતલબ ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. અને તમે જોઈ શકો છો મિત્રો, જે એઝ પર જે રૂલ્સ છે મિત્રો સ્ટેચ્યુટરી ઓથોરિટીના, તેના પ્રમાણે જ અહીંયા ગાઈડલાઇન પ્રમાણે આ ભરતી થશે મિત્રો. તમે જોઈ શકો છો, એડ્રેસ તમે નોંધી લેશો મિત્રો ખાસ. તેના પર તમારે જે અરજી છે, તમારું બાયોડેટા છે, સીવી તમારે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા વાપી ખાતે જે આવેલી છે આ મિત્રો રાજુ જે શ્રોફ રોફેલ યુનિવર્સિટી છે, તેમાં તમારે આ અરજી કરવાની રહેશે. જે વિવિધ વિષયો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.